Welcome back student, કેમ છો બધા? મજામાં છો? હું Mahendra Dodiya મારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજના આપણા વિડીયોમાં આપણે જોઈશું સમાંતર શ્રેણી પાંચમું ચેપ્ટર અને સ્વાધ્યાય 5.2 નો દાખલા નંબર 13 જોઈશું, જેમાં રકમ આપેલી છે કે ત્રણ અંકની કેટલી સંખ્યા 7 વડે વિભાજ્ય હશે. વિદ્યાર્થી મિત્રો, ખૂબ જ ઇમ્પોર્ટન્ટ દાખલો છે પ્રથમ પરીક્ષા માટે પણ અને બોર્ડની પરીક્ષા માટે પણ. તો વિદ્યાર્થીઓ, જોઈએ દાખલો. ત્રણ અંકની કેટલી સંખ્યા 7 વડે વિભાજ્ય હશે? મતલબ કે એનો અર્થ શું થાય વિદ્યાર્થી મિત્રો, કે ત્રણ અંકની એવી કઈ સંખ્યા છે જેને 7 વડે આપણે ભાગાકાર કરીશું તો શેષ વધશે આપણા 0, બરાબર? તો ત્રણ અંકનીમાં જોઈએ વિદ્યાર્થી મિત્રો, તો આવું થશે કે 7ને આપણે 10 સાથે ગુણીએ તો થશે કેટલા? 70. તે જ પ્રમાણે 11 સાથે ગુણીશું તો થશે 77. ત્યાર પછી 12ને ગુણીશું તો થશે 84, બરાબર? 13ને ગુણીશું 13 સત્તા 91, બરાબર? 14ને ગુણીશું તો થશે 98 અને 7ને 15 ગુણીશું તો 15 સત્તા 105. વિદ્યાર્થી મિત્રો, એટલે 105 એવી સંખ્યા, ત્રણ અંકની સંખ્યા આવી છે જેને 7 વડે આપણે ભાગાકાર કરીશું તો શેષ વધશે કેટલા? 0. જેમ કે જોઈ લેવ તે પણ કે 105 ભાગ્યા 7 કરીશું તો 7 એકુ 7, 10 માંથી 7 જાય તો 3, ઉપરથી ઉતારીએ ફરી પાછા 5 અને 7 પચામ 35, એટલે શેષ આપણા કેટલા વધશે વિદ્યાર્થી મિત્રો? 0. મતલબ કે પહેલી સંખ્યા આપણને મળી ગઈ છે, કેટલી મળી છે? 105. તો અહીંયા લખીશું વિદ્યાર્થી મિત્રો કે ત્રણ અંકની 7 વડે વિભાજ્ય સંખ્યાઓ બરાબર પ્રથમ સંખ્યા આપેલી છે વિદ્યાર્થી મિત્રો, કેટલી આવશે? તો 105, બરાબર? પછી 7 વડે કીધું છે એટલે એમાં 7 7 ઉમેરતા જવાનું, તો 5 ને 7 આવશે કેટલા વિદ્યાર્થી મિત્રો? 12, બરાબર? 12 ને 7 થશે કેટલા? 119. ત્યાર પછી છેલ્લે આવશે વિદ્યાર્થી મિત્રો, એ રીતે રકમ આવશે ને તેમાં આવશે છેલ્લે 994 આવશે, બરાબર? યાદ રાખજો, છેલ્લે આવશે 994, બરાબર? એટલે કે અહીંયા 7 વડે એટલે કે n ની કિંમત આપણે શોધવાની છે. તો લખીશું આપણે કે એ બરાબર આવશે કેટલા? તો 105. ડિફરન્સ, સામાન્ય તફાવત કેટલો આવશે? તો આગળ જોયું તે પ્રમાણે દરેક વખતે બીજામાંથી પહેલી રકમ બાદ કરીશું તો 112 માઇનસ 105, તો 112 માંથી 5 જશે તો રહેશે કેટલા વિદ્યાર્થી મિત્રો? 7. અને અહીંયા એ એન બરાબર કેટલા આપેલા છે? 994, બરાબર? ફરી પાછા વિદ્યાર્થી મિત્રો એ એન નું સૂત્ર લખીશું તો એ એન બરાબર a plus n minus 1 અને કૌંસની બહાર ડી, બરાબર? જોઈશું તો એ એન બરાબર આપેલા છે આપણને 994, એ ની કિંમત આપી છે વિદ્યાર્થી મિત્રો કેટલી? 105 પ્લસ એન ની કિંમત અહીંયા લખવાની નથી આપણે, ડિફરન્સ આપેલો છે કેટલો આપણને? 7, બરાબર? ફરી પાછા જોઈશું તો પ્લસ 105 છે, ડાબી બાજુ આવશે તો થશે કેવા? માઇનસ 105. પેલા રવા દઈશું હજુ એન માઇનસ 1 અને કૌંસની બહાર 7. બરાબર? ફરી પાછા વિદ્યાર્થી મિત્રો બાદ કરીશું તો 994, જોજો કે 994 માંથી આપણે 105 બાદ કરીશું તો આ બાજુ 10 અને આ બાજુ 8, 14 માંથી 5 જશે તો રહેશે 9, 8 ના 8 અને 9 ના 9, સોરી, 9 માંથી 1 જાય તો 8, એટલે આવશે કેટલા? 889, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, આવશે અહીંયા બાદબાકી કરતા 889 આવશે અને n minus 1 કૌંસની બહાર 7, બરાબર? વિદ્યાર્થી મિત્રો, ફરી પાછા આ આપણા પ્લસ 5 હતા એટલે આ બાજુ આવે તો ડાબી બાજુ જાય તો કેવા થઈ ગયા? માઇનસ થઈ ગયા. જ્યારે 7 નો n minus 1 સાથે ગુણાકાર છે તો 7 ડાબી બાજુ આવશે તો જશે આવી રીતે 889 ના છેદમાં 7, આવું થઈ જશે વિદ્યાર્થી મિત્રો, બરાબર? તો n minus 1, બરાબર? ફરી પાછા 889 છે તો 889 ભાગ્યા હવે કરીશું આપણે કેટલા? 7. તો ભાગાકાર કરીશું તો 7 એકુ 7, બરાબર? 8 માંથી 7 જાય તો 1, ફરી પાછા ઉપરથી ઉતારીશું 8, તો થવાના કેટલા? 18. ફરી પાછા જોઈશું તો 7 દુ 14, 8 માંથી 4 જાય તો 4, ફરી પાછા ઉપરથી ઉતારીએ 9, તો 7 7 થશે 49. વિદ્યાર્થી મિત્રો, એટલે કેટલો જવાબ આવશે આપણો? 127. તો અહીંયા લખીશું 127 ગુણ્યા 7, બરાબર? તો 7 7 કટ થશે આપણા, તો જવાબ આવશે કેટલો? 127 અને n minus 1. ફરી પાછું વિદ્યાર્થી મિત્રો, આની જેમ જ 105 પ્લસ હતા તો આ બાજુ આવે ડાબી બાજુ તો માઇનસ થી આવતી રીતે આ માઇનસ 1 છે, ડાબી બાજુ આવશે તો થશે કેટલા? પ્લસ 1, બરાબર થશે n. તો 127 વત્તા 1 એટલે થશે કેટલા? 128 બરાબર n. તો વિદ્યાર્થી મિત્રો, n ની કિંમત આવી છે આપણી કેટલી? 128 આવે, બરાબર છે? તો ત્રણ અંકની કેટલી સંખ્યા એટલે કે n ની કિંમત આવી કેટલી આપણી? 128 આવે, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, આ દાખલા નંબર 13 છે તે અહીંયા આપણો પૂરો થાય છે. ત્યાર પછી આપણે બીજો દાખલો જોઈશું આગળ. Welcome back student, હું Mahendra Dodiya મારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજના આપણા વિડીયોમાં આપણે જોઈશું સમાંતર શ્રેણી સ્વાધ્યાય 5.2, તેનો દાખલા નંબર 14 જોઈશું, જે આપ્યો છે વિદ્યાર્થી મિત્રો કે 10 અને 250 વચ્ચે 4ના કેટલા ગુણિતો હશે. એનો અર્થ વિદ્યાર્થી મિત્રો કે 10 અને 250 વચ્ચે એવી કેટલી સંખ્યા છે જેને 4 વડે આપણે ભાગાકાર કરીશું તો શેષ એના 0 વધશે, બરાબર? એટલે કે જોઈએ તો 10 અને 250 વચ્ચે કઈ રકમ આવે, બરાબર? તો 10 અને 10 પછીની રકમ, 10 પછી જોઈશું તો 11, તો 11 ને આપણે 4 વડે ભાગાકાર કરીશું વિદ્યાર્થી મિત્રો તો શેષ એના વધશે, કેટલા વધશે? 11 માંથી 8 જાય તો 3, 4 દુ 8, બરાબર? તો 11 નહીં આવશે ટૂંકમાં પહેલી સંખ્યા. તો આપણે અહીંયા લખીશું વિદ્યાર્થી મિત્રો કે 10 અને 250 વચ્ચે 4ના ગુણિતો, બરાબર? તો 11 નહીં આવે તો કયા આવશે? 12. 12 ને આપણે 4 વડે ભાગાકાર કરીશું વિદ્યાર્થી મિત્રો તો શેષ આવશે 0, બરાબર? 4 ને ગણીશું તો 4 તાલી 12, એટલે શેષ કેટલા આવશે? 0. ટૂંકમાં પહેલી સંખ્યા આવશે કેટલી વિદ્યાર્થી મિત્રો? 12 આવશે. અને આપણે 4 ના ગુણિતો જોઈએ છે વિદ્યાર્થી મિત્રો, એટલે શું કરીશું આપણે? 4 4 એમાં ઉમેરતા જઈશું, બરાબર? તો અહીંયા લખીશું વિદ્યાર્થી મિત્રો તો 4 ના ગુણિતોમાં આવશે 12, 12 માં 4 ઉમેરીશું તો થશે 16, 16 માં 4 ઉમેરીશું તો થશે 20 થશે. અને છેલ્લે ડેશ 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 કરીને આગળ લખીશું તો 250 ની આગળની રકમ એટલે કે અહીંયા આવશે વિદ્યાર્થી મિત્રો છેલ્લે કેટલા આવશે? 248, બરાબર? તો 248 ને આપણે 4 વડે ભાગાકાર કરીશું તો શેષ આપણા 0 વધશે, બરાબર છે? એટલે સંખ્યા કેટલી આવે વિદ્યાર્થી મિત્રો? 248 આવે, એ યાદ રાખજો, બરાબર? ઇમ્પોર્ટન્ટ દાખલો છે અત્યારની પરીક્ષા માટે પણ અને બોર્ડની પરીક્ષા માટે પણ, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, જો આપણે દાખલો ગણીશું તો અહીંયા લખીશું આપણે એ બરાબર કેટલા આવશે વિદ્યાર્થી મિત્રો? જે પ્રથમ પદ આપ્યું હોય તેને એ કહેવાશે. તો એ આપ્યા છે આપણને 12. ડિફરન્સ, ડિફરન્સ એટલે સામાન્ય તફાવત, સામાન્ય તફાવત આપ્યો છે આપણને 16 માઇનસ 12, 16 માંથી 12 જાય તો રહેશે કેટલા? 4, બરાબર? અને જે છેલ્લું પદ આપ્યું છે વિદ્યાર્થી મિત્રો તે એન પણ કહેવાશે અને એલ પણ કહેવાશે, જે આપ્યા છે આપણને કેટલા? તો 248 આપ્યા છે, બરાબર? આગળ જોઈશું વિદ્યાર્થી મિત્રો, તો અહીંયા પણ આપણે એન ની કિંમત જ વિદ્યાર્થી મિત્રો શોધવાની છે. તો લખીશું આપણે કે એન બરાબર a plus n minus 1 અને કૌંસની બહાર બી. તો એ એન બરાબર આપ્યા છે વિદ્યાર્થી મિત્રો કેટલા આપણને? 248 આપ્યા છે. ત્યાર પછી એની કિંમત આપી છે આપણને 12, એન ની કિંમત આપણે લખવાની નથી અને ડિફરન્સ આપ્યો છે કેટલો આપણને વિદ્યાર્થી મિત્રો? 4, બરાબર? જોઈશું આગળ તો પ્લસ 12 છે, ડાબી બાજુ આગળના દાખલા જોયા છે આપણે વિદ્યાર્થી મિત્રો તે પ્રમાણે. તો 12 પ્લસ છે, ડાબી બાજુ આવશે તો થશે કેટલા વિદ્યાર્થી મિત્રો? માઇનસ 12 બરાબર એન માઇનસ 1 અને કૌંસની બહાર પાછા 4, બરાબર? ફરી પાછા જોઈશું તો 8 2 6 4 1 3 અને 2 એટલે આવશે કેટલા વિદ્યાર્થી મિત્રો? 248 માંથી 12 બાદ કરીશું, માઇનસ કરીશું તો 236 આવશે અને કૌંસમાં એન માઇનસ 1 અને કૌંસની બહાર પાછા 4, બરાબર? ફરી પાછા વિદ્યાર્થી મિત્રો આ 4 નો એન માઇનસ 1 સાથે ગુણાકાર કહેવાશે, ગુણાકાર કહેવાશે એટલે ડાબી બાજુ આવશે તો એ વિદ્યાર્થી મિત્રો જશે છેદમાં, એટલે થશે આ રીતે કે 236 ના છેદમાં આવશે 4 બરાબર થશે વિદ્યાર્થી મિત્રો એન માઇનસ 1, બરાબર? જઈશું આગળ તો 236 વિદ્યાર્થી મિત્રો ભાગાકાર કરીશું તો 4 5 20, 4 5 24 વધી જશે એટલે કેટલા થશે? 4 5 20. તો અહીંયા લખીશું 3 ના 3 અને 0, ફરી પાછા ઉપરથી ઉતારીશું 6 એટલે કેટલા થશે વિદ્યાર્થી મિત્રો? 36. તો શું થશે? 4 9 36, બરાબર? તો જવાબ આવશે કેટલો વિદ્યાર્થી મિત્રો આપણો? 59, બરાબર? તો અહીંયા લખીશું વિદ્યાર્થી મિત્રો આ રીતે કે 59 ગુણ્યા 4 કરીશું તો 236 થશે, 4 4 ઉડી જશે. તો અહીંયા લખીશું 59 બરાબર એન માઇનસ 1, માઇનસ 1 પાછા ડાબી બાજુ આવશે તો થશે કેવા? પ્લસ 1 થશે, બરાબર થશે એન. તો વિદ્યાર્થી મિત્રો 59 પ્લસ 1 એટલે આવશે કેટલા વિદ્યાર્થી મિત્રો? 60. તો અહીંયા 4 ના કેટલા ગુણિતો હશે કે એટલે કે એન બરાબર કેટલા આવશે આપણા? 60 આવશે, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો આ દાખલો અહીંયા આપણો પૂરો થાય છે.